જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? ઘણા ટાઈમથી બધા મને મેસેજ કરે છે વોટ્સએપમાં કે અરુણભાઈ, ગણિત કે સમજાતું નથી અને ગણિતમાં કયા એવા ચેપ્ટર હોય કે જે એના માથે આપણે ભાર થોડું વધારે દેવી તો એક્ઝામમાં ટૂંકમાં કે પાર્સિંગમાં આપણે એક વી આવે એમ. હવે આમાં એવું છે કે ગણિત લગભગ મોસ્ટ ઓફ બધાયનું વીક છે. આપણા સરકારમાં મોસ્ટ ઓફ ગણિત બધાનું વીક છે, એમાં ખુદ હું પણ આવી ગયો, મારું પણ ગણિત બહુ વીક છે. પણ પછી મેં ઘણા મિત્રો આગળ જે ગણિત સારું ફાવે છે અથવા સારા અનુભવવાળા આપણી કરતાં પણ છે, એ લોકો જોડે ફોનમાં વાતચીત કરી અને ઘણા ડેટા મેં મંગાવ્યા કે ભાઈ આપણે કયા ચેપ્ટર એવા હોય કે જેને વધારે મહત્ત્વ દેવું જોઈએ. કેમ કે કોઈ ખ્યાલ ન હોય કે આ લોકો ક્યાંથી પૂછશે, શું કરશે, પણ આઈડિયા એટલો આવે ખરો કે ચલણમાં વધારે કયું છે ટૂંકમાં. અત્યારે એક્ઝામ લેવાતી હોય એમાં વધારે પૂરતા કયા ટૂંકમાં ચેપ્ટર એવા છે કે જે ચલણમાં અત્યારે પૂછાય છે, કે એમાં થોડો વધારે ભાર દેવો જોઈએ ટૂંકમાં. તો મેં ઘણી ખરી માહિતી મારી રીતે બધી એકઠી કરી, ભેગી કરી છે અને તમારો જે કાંઈ સવાલ હતો એ ટૂંકમાં શું કહેવાય સમાધાન કર્યું છે આપણે. હું તમને દેખાડું. અને આ બધી વસ્તુ રહીને તમે કોઈ માનવા બંધાયેલા નથી. આ તો હું વારંવાર બધાના મેસેજ આવે છે ને એટલા માટે મારા વિડીયો એને બનાવવા પડે કે ભાઈ આ રીતના કરો એમ. બાકી હું પણ તમારી જેવો એક વિદ્યાર્થી છું, કેમ કે આપણે એટલું બધું હજી શું કહેવાય ડિસાઈડ ન કરી કે ના તમે આજ કરી નાખો એમ. પણ આ તો સહેજ આપણે આપણી રીતના શું કહેવાય ચેપ્ટર કેટલા ચૌદ ચેપ્ટર અલગ કર્યા છે, તો તમે જુઓ તમારે એની માથે વધારે ભાર ટૂંકમાં દેવું જોઈએ. જો આ ચેપ્ટર છે, આ રીતે તમે નોટ કર્યા છે. એમાં પહેલું છે વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, ગુણોત્તર અને પ્રમાણ, ઉંમર આધારિત દાખલા, આ મિક્સ મસાલા ટૂંકમાં હજાર પટ્ટી કે, પછી સરાસરી, ઘાતાંક, ટકાવારી, નફાખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ. આ કેવું ખબર છે? આ તમે ટકાવારી આવડે ને તો નફો ખોટ, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, આ સુધી આપણો મેળ પડી જાય, પણ આવડે તો. પછી કામ અને સમય અથવા નળ અથવા ટાંકી, અંતર અને સમય અને ટ્રેન અને ડીઆઈ અને ક્ષેત્રફળ. આટલા ચેપ્ટર આપણે કોન્સ્ટેબલમાં કરવા ફરજિયાત ટૂંકમાં વધારે પૂરતા ટૂંકમાં હાઇલાઇટ છે એમ. કેમ કે ઘણા લોકોએ મને આ બાબતે વાત કરી કે અરુણભાઈ આટલા ચેપ્ટર તો આપણને આવડવા જોઈએ, એટલે ટૂંકમાં આમાં વધારે પેલા પેલા એ પ્રાયોરિટી આપણે આને આપવી જોઈએ ટૂંકમાં. ઘણાનો એવો મેસેજ મને હતો, તમે કીધું હવે ઘણા મથશે ઘણું નથી મથતા એવું નહીં, ઘણા ગણિત ઘણી કરું છે પણ તોય નથી મેળ પડતો. હું ખુદ એક વર્ષથી મથું છું, પણ ઓલો કહેવાય ને કે પછી એકવાર ઓલા કહેવાય ઓલા જેવું છે કે એકવાર મન જેની માથું ઉતરી જાય ને એની જેવું છે કે ગણિત માથે એવું છે પહેલાં તો આપણે કાંઈ બનતી નથી, એટલે હજી કાંઈ કોઈ વાતે કોઈ વાતે સેટિંગ આવતું નથી ગણિત ભેગું, એટલે ઘણા આવું છે થાય છે. અને આ મેન વસ્તુ એવી છે કે પહેલાંથી ગણિત આપણને પ્રાઇમરીમાંથી અમારું વીક છે ગણિત, અને ઘણાને એ રીતના થશે ટૂંકમાં પ્રાથમિકમાંથી જ વીક હશે, એટલે એના કારણે થઈને અત્યારે કોઈને આવડતું નથી ટૂંકમાં. એટલે મારો ખાસ અપીલ છે કે આ ચેપ્ટર યાર વધારે મહત્ત્વ આપજો, થોડોક ટાઈમ છે તો થોડુંક થઈ જાય એમ. અને જે લોકો જોબ ને એવું કરતા હોય સાઈડમાં તૈયારી કરતા હોય એની માટે તો બહુ હાઇલાઇટ કહેવાય, એને વાત કરાય, બીજું કરાય જ નહીં જે જોબ કરતા એની વાત કરું છું. અને બાકી જે ચોવીસ કલાક ટૂંકમાં આપે છે એ તો આવા સલાહ ટૂંકમાં થોડી લઈ શકે અથવા પછી તમને યોગ્ય લાગે તેમ. બાકી મેં મારી ફરજ નિભાવી દીધી. અને આ જો આમાં બસો પચાસ પીવાયક્યુ not કર્યા છે, એ તમને ફ્રીમાં દેવાના છે. આ ગુજરાતના જિલ્લા મેં નોટ કર્યા છે. ભારતનો બેઝિક પરિચય છે અને ગુજરાતનો બેઝિક પરિચય છે, એ મેં નોટ કર્યો, એ તમને ફ્રીમાં દેવાનું. પણ ફ્રીમાં ક્યારે દઈશ? તમે જે મારી પીવાયક્યુની બુક રહી ને એ લ્યો ને ત્યારે. બસો ને પચાસ પેજ છે. કેટલા? એટલે બસો પચાસ શું, હા, ત્રણસો પચાસ પેજ છે. ત્રણસો પચાસ પેજની પીવાયક્યુ કોન્સ્ટેબલ પાર્ટ બીની આપણે બનાવીએ એકદમ હેન્ડ રાઇટિંગથી, જે કોન્સ્ટેબલમાં આપણે ઉપયોગમાં આવે એવા જૂના પીવાયક્યુ મેં એમાં નોટ કર્યા છે. સમથિંગ આઠ નવ હજાર ઉપર પીવાયક્યુ આપણે રેડ કરીને આમાંથી કાઢી આપણે બનાવ્યા છે એકદમ કોન્સ્ટેબલમાં, જેથી તમને આવનારી ટૂંકમાં તમને ખબર પડે ખરેખર ક્વેશ્ચન કેવા પૂછાય છે અને આપણે કેવી તૈયારી કરવી જોઈએ. એવો મેં મારી રીતે આમાં નોટ કર્યા છે. તમારે એની પીડીએફ જોતી હોય તો દેખાયની વોટ્સઅપ નંબર છે આપણો, તમને મારા મિત્ર દ્વારા આન્સર મળી જશે. તમારે ખાલી એકસઠ રૂપિયા પે કરવાના છે. એકસઠ રૂપિયા પે કરશો એટલે તમને ત્રણ ત્રણ પીડીએફ વહી આવશે. પીવાયક્યુની, ગણિત રિઝનિંગના પીવાયક્યુ બસો પચાસ છે સોલ્યુશન સાથે, એ તમને મળી જશે. અને ગુજરાતના જિલ્લાની પીડીએફ, આ ત્રણ ત્રણ પીડીએફ તમને તમારા વોટ્સએપમાં મળી જશે. તો પ્લીઝ તમારે જોતી હોય તો સ્કેનર દેખાય એમાં એકસઠ રૂપિયા પે કરી બાજુ અને વોટ્સએપ મેસેજ કરી દીજો, એટલે તમને એની પીડીએફ મળી જશે. આ કાંઈ પણ કામકાજ હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, અરુણ ચાવડા, અરુણ ચાવડા સર્ચ મારજો, આવી જશે. અરુણ ચાવડા પેજ ઉપર મેસેજ કરજો, તમને રિસ્પોન્સ સો ટકા મળશે.